દિલ્હીમાં કારમાં થયેલા બ્લાસ્ટ બાદ અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા વેચાણ, રિપેરિંગ કે મોડિફિકેશન થતા વાહનોનું રજિસ્ટર્ડ મેન્ટેન કરવા માટે સૂચના આપવામાં આવી છે. દિલ્હીમાં કારમાં થયેલા બ્લાસ્ટ બાદ અમદાવાદ શહેરની પોલીસ એક્ટિવ થઈ ગઈ છે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા વાહનોનું ચોક્કસ યાદીનું રજિસ્ટર મેન્ટેન કરવા માટે એક ખાસ પરિપત્ર બહાર પાડ્યો છે. ગેરેજમાં મોડિફિકેશન માટે આવતી ગાડીઓની યાદી મેન્ટેન કરવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે ગેરેજમાં કોઈ પણ વાહન વેચાણ કે રિપેરિંગ માટે આવે તો ચોક્કસ વિગતોનું રજિસ્ટર બનાવવા માટે કડક સૂચના આપવામાં આવી છે. તે ઉપરાંત ગેરેજ પરના સીસીટીવીનું ત્રીસ દિવસ સુધીનું રેકોર્ડિંગ રાખવા માટે પણ આદેશ કરાયો છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા કડક આદેશ આપવામાં આવે છે, કારણ કે ગેંગના સભ્યો ગુનાખોરી માટે ચોરી કરેલા વાહનનો ઉપયોગ કરતા હોય છે, તેમજ પોલીસથી બચવા માટે ચોરી કરેલા વાહનોનું મોડિફિકેશન કરાવી દેતા હોય છે. પરંતુ જો મોડિફિકેશન થયા બાદ પણ વાહનોની પૂરતી વિગતો હોય તો પોલીસને ગુનેગારો સુધી પહોંચવામાં સરળતા થતી હોય છે, જેને ધ્યાનમાં રાખીને કોઈ મોટી ઘટના ન બને તે માટે પહેલાથી જ સતર્ક થઈને અમદાવાદ કમિશનર દ્વારા તમામ નિયમોનું પાલન કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. શહેરના તમામ ગેરેજ અને ગાડીઓની સર્વિસ સેન્ટરમાં રિપેરિંગ કે વેચાણ માટેની કામગીરી કરતા લોકો માટે સૂચના આપવામાં આવી છે, જેમાં હવેથી મોડિફિકેશન માટે આવતા તમામ વાહનોનું અને જે તે વાહન માલિકનું વિગતો સાથેનું રજિસ્ટર મેન્ટેન રાખવા માટે સૂચના અપાઈ છે, જેથી કરીને ચોરી કરાયેલા વાહનોનું મોડિફિકેશન કરી કોઈ ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવે તો પોલીસને રજિસ્ટરના આધારે આરોપીઓને પકડી શકે. તેમજ પોલીસ જ્યારે તપાસ માટે આવે ત્યારે મેન્ટેન કરેલું રજિસ્ટર બતાવવા માટે પણ આદેશ કરવામાં આવ્યો છે.